દીવ મિરર ન્યૂઝનો પડઘો. તમે જોયું હશે કે અમારી દીવ મિરર ન્યૂઝમાં થોડા દિવસ અગાઉ કચરાના ઢગલાની બાબતમાં અમારી ચેનલ દ્વારા ન્યૂઝ પ્રસારિત કરવામાં આવ્યા હતા, જેને લઈને pali પંચાયતના સરપંચ શ્રી પંચાયતના અધિકારીઓ પોતાની જવાબદારી સમજી કચરાના ઢગલાનો નિકાલ કરવામાં આવ્યો. આ જ રીતે pali પંચાયતના સરપંચશ્રી અને ત્યાંના અધિકારીઓ પોતાની જવાબદારી સમજી સમયસર સાફ સફાઈનું ધ્યાન આપે તો ગંદકી થવાનો કોઈ પ્રશ્ન જ ના ઊભો થાય. Diu Mirror News, Kheda, Kaushik Parmar.
Hello hello.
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 હાજી, નમસ્કાર સાહેબ.
હા, બોલો બોલો ભાઈ.
દીવ મિરર ન્યૂઝમાંથી બોલું સાહેબ, દીવ પત્રકાર કૌશિકભાઈ.
કઈથી?
દીવ મિરર ન્યૂઝમાંથી બોલું, ગળતેશ્વર તાલુકા પત્રકાર કૌશિકભાઈ.
કઈથી? હા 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 હા
સાહેબ, અહીંયા 2-3 દિવસ પહેલાં અમે જે ન્યૂઝમાં આપ્યું હતું, અહીંયા આપણી pali પંચાયતની સામે જે કચરાનો ઢગલો છે, બરાબર સાહેબ?
હા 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 હા.
તો આ બાબતે સાહેબ ન્યૂઝને લઈને તમે કંઈ ધ્યાન નહીં દોર્યું?
મને નહીં ખબર સાહેબ.
સાહેબ, તમે pali પંચાયતના સરપંચ શ્રી છો, તો આ બાબતે તમારે થોડું ધ્યાન લેવું જોઈએ ને. તમને પણ ખબર હોવી જોઈએ સાહેબ કે અહીંયા જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે, હવે આ કચરામાં તમને ખબર હશે કે અહીંયા નીકળવામાં પણ તકલીફ થઈ રહી છે, તો લોકો બીમારી લેવા માટે આવે કે બીમારી ભગાડવા જાય છે એ ખબર નહીં પડતી.
હમ હમ હમ.
સાહેબ, આ બાબતે તમે શું કહેવા માંગશો કે આ કચરાના ઢગલા લઈને?
હવે તો સાફ કરાયા, હવે આ વરસાદ પડતો એટલે સફાઈ ચાલુ જ છે.
બરોબર છે કે સાહેબ સફાઈ કર્મચારીઓની તો કમી તો નથી ને અહીંયા?
ના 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 ના, નહીં કમી. ટ્રેક્ટર બી ફરે છે, બધું બી ફરે છે. એની અંદર જે એક બે પબ્લિક નાખી જાય છે ને, એના મેં વિડીયો બી મારી જોડે આવ્યા છે, તો એક્શન બી એ લોકો પર લેવાની જ છે કે લોકો રાત્રે જે નાખી જાય છે ને, આપણે દિવસે ટ્રેક્ટર ફેરવીએ છીએ બજારમાં.
બરોબર છે,
અને આ લોકો શું છે કે જે ધંધાદારી લોકો ખરા ને,
બરોબર છે.
એ લોકો રાત્રે આવીને નાખી જાય છે 10-11 વાગ્યા પછી.
પણ સાહેબ, કચરો જોઈને તો એવું લાગે કે અહીંયા ખાસા ટાઈમથી કચરો પડી રહ્યો એવું લાગે છે સાહેબ.
ના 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 ના, હમણાં જ સાફ કરાયું હતું 15-20 દાડા મહિના પહેલો જ. અને આ વખતે વરસાદનો એનો પ્રભાવી હતું, અને નહીં તો આપણું ટ્રેક્ટર ફરે જ છે સવારથી સાંજ સુધી માર્કેટમાં કચરો ઉઘરાવા.
બરોબર છે, બરોબર, વાંધો નહીં. પણ સાહેબ, આ કચરા બાબતે તમે હવે કેટલા દિવસમાં કચરોની જે તમે નિકાલ કરશો એ બાબતે તમે શું કહેવા માંગશો સાહેબ?
આપણે તો નિકાલ કરી જ દઈશું.
પણ સાહેબ, કેટલા દિવસમાં કચરો હટશે એ બાબતે?
એ અઠવાડિયામાં કરાવી નાખીએ હેડો.
ઓકે ઓકે, શું નામ છે આપનું?
ભાવિન પટેલ.
Bhavin Patel. Okay okay.
હા.
મિત્રો, આપને જોયું કે જે સરપંચશ્રીને ફોન કોલ દ્વારા વાત કરતા સરપંચશ્રી એવું કહેવા માંગે છે કે આ બાબતે મને કાંઈ ખબર જ નથી. ન્યૂઝને પ્રસારિત કરવા 3થી 4 દિવસ થઈ ગયા છે, છતાં પણ સરપંચશ્રી સાહેબના આ બાબતે ખબર જ નથી એવું કેવું છે સરપંચશ્રી સાહેબનું. હવે જોવાનું રહ્યું એ કે સરપંચશ્રી સાહેબે જે ફોન કોલ પર કીધું છે કે અઠવાડિયાની અંદર જે આ કચરો જે અમે નિરાકરણ લાવી દઈશું, તો હવે જોવાનું રહ્યું કે કચરાનો નિકાલ થશે કે નહીં થાય તે હવે જોવાનું રહ્યું.
મિત્રો, જુઓ અમારા દીવ મિરર ન્યૂઝનો પડઘો. મિત્રો, તમે થોડા દિવસ અગાઉ જોયું હશે કે જે pali પંચાયત અને સેવલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રની બહાર જે કચરાનો ઢગલો થઈ રહ્યો હતો, અમારા ન્યૂઝમાં જે પ્રસારિત કરવા બાદ સરપંચશ્રીને વાત કરતા જે સરપંચશ્રીએ જણાવ્યું હતું કે થોડા દિવસમાં કચરાનું અમે નિરાકરણ લાવીશું. આજે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ કચરાનો નિકાલ કરવા માટે જોરશોરથી કામ ચાલી રહ્યું છે. સરપંચશ્રી અને pali પંચાયતના અધિકારીઓ જો આ જ રીતે સારી કામગીરી કરે એવી અમે આશા રાખીએ છીએ. Diu Mirror News, Parmar Kaushik.